નમસ્તે, TET 1ની તૈયારી કરનારા મારા મિત્રો, તમારા માટે એક મહત્વનો ટોપિક લઈને આવ્યો છું, એરિક્સનનો સિદ્ધાંત. તમે નવા અભ્યાસક્રમમાં જોઈ શકો છો, અંદર એરિક્સનનો સિદ્ધાંત લખેલો છે. તો આ એરિક્સનના સિદ્ધાંતમાંથી કેવા પ્રશ્નો પૂછાય, આ સિદ્ધાંત શું કહેવા માંગે છે, લગભગ લગભગ 1થી 2 માર્ક્સ કાં તો 3 માર્ક્સ પણ બની શકે એવા પ્રશ્નો અમારે તૈયાર થાય એવો ટોપિક છે. તો આપણે સમય ન બગાડીએ, ફટાફટ આપણો લેક્ચર ચાલુ કરીએ. ઓકે, તો એરિક્સન મનોસામાજિક સિદ્ધાંત છે આપણો, બરાબર છે. તો તમારી સામે એરિક્સન વ્યક્તિ છે, એમનો ફોટો દર્શાવ્યો છે. એમનું પૂરું નામ છે એરિક હોમબર્ગ એરિક્સન, જર્મન અમેરિકન વ્યક્તિ હતા. હવે જર્મન અમેરિકન બે કેવી રીતે? એકચ્યુઅલી પહેલા જર્મનના હતા, જર્મનીના હતા, પણ એ સમયે હિટલરનું શાસન, ક્રૂરતાભર્યું શાસન ચાલુ થઈ ગયું એટલે આ વ્યક્તિ અમેરિકા શિફ્ટ થઈ ગયા, એટલે એમની જે નાગરિકતા જર્મન અમેરિકન લખાય. ઓકે, આપણે બહુ ડિટેલમાં ઉતરવાની જરૂર નથી, આપણે મહત્વના ટોપિક પર આવીએ. ઓકે, તો એરિક હોમબર્ગ એરિક્સન, તમને જાણીને નવાઈ લાગશે કે આ ભાઈને સ્કૂલ જવાનું ગમતું હતું નહીં. બોલો, અને સ્કૂલ જવાનું ગમતું ન હતું એ જ સમસ્યાને એનો ઉકેલ એણે મેળવ્યો છે. એમણે માનવ જીવનના 8 તબક્કાઓ દર્શાવ્યા છે. બરાબર, આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. ઓકે, ચાલો, તો એમના 3 મહત્વના પુસ્તકો છે, Childhood and Society, Young Man Luther અને ત્રીજું છે ગાંધી ટ્રુથ. ગાંધી ટ્રુથમાં તેમને પુલિત્ઝર એવોર્ડ મળેલો હતો. ઓકે, ચાલો તો આગળ વધીએ. વિકાસના 8 તબક્કા કયા કયા છે એની આપણે ચર્ચા કરીએ. ઓકે મિત્રો, બરાબર ધ્યાન આપજો, કારણ કે પરીક્ષામાં આ ટોપિક લખ્યો છે, સ્પેશિયલી લખ્યો છે. તમે સિલેબસ જોયો હશે, એના સિલેબસની અંદર એરિક્સનનો સિદ્ધાંત એમ લખ્યો છે, તો બરાબર ડિટેલમાં આપણે કરવાનું છે. ઓકે, તો અહીં લખ્યું છે માનવ જીવન એ વિકાસની 8 અવસ્થામાંથી પસાર થાય છે. આ ભાઈના મત મુજબ, આ ભાઈના મત મુજબ 8 અવસ્થામાંથી પસાર થાય છે અને આ ભાઈએ જે સાબિત કરી આપ્યું છે અને કેટલી બધી થિયરી કરી, કેટલા બધા રિસર્ચ કર્યા ત્યારે એ લખી શકે છે. આમ જ કોઈ નથી લખી શકે 8 તબક્કા છે, 10 તબક્કા છે, 6 તબક્કા છે, આવું ના લખાય ભાઈ. ઓકે, એના રિસર્ચ હશે તો જ આજે આપણે બધા એને ફોલો કરીએ છીએ. તો પહેલો સવાલ તો અહીંથી જ બને કે એરિક્સનના સિદ્ધાંતમાં માનવ જીવનના તબક્કા કેટલા દર્શાવવામાં આવ્યા છે? તો 8 તબક્કા યાદ રાખજો. ચાલો, તો પ્રત્યેક અવસ્થામાંથી વ્યક્તિને કંઈક ખામી હોય છે. દરેક અવસ્થામાં વ્યક્તિને શું હોય છે? તો ખામી. જો ખામી હોય છે તો સાથે સાથે સામર્થ્ય પણ હોય છે. સામર્થ્ય એટલે શું? બરાબર સમજો. આપણા જીવનમાં ખામી એટલે કે સમસ્યાઓ આવવાની જ છે, તો આ સમસ્યાને ઉકેલીને જે આગળ વધે ને એને સામર્થ્ય કહેવાય ભાઈ.
મજા આવશે, આ ટોપિક બહુ મજા આવશે, બરાબર? ચાલો, તો વ્યક્તિ કોઈ એક અવસ્થામાં નિષ્ફળ નીવડે તો તેને એનો અર્થ એ નથી કે તે અન્ય અવસ્થામાં પણ નિષ્ફળ નીવડશે. આઠે આઠ અવસ્થામાં છે, કદાચ એવું થાય કે આગળની બે અવસ્થામાં એ નિષ્ફળ હોય ને એવું જરૂર નથી કે પાછળની અવસ્થામાં નિષ્ફળ થાય. જો અવસ્થા એટલે હું સમજાવું, સીધી રીતે સમજાવું. જો ઘણા ઉદાહરણ મારી સામે પણ છે કે શરૂઆતમાં ભણવામાં વિદ્યાર્થીઓ થોડા ડલ હતા, ડલ સમજો, દસમામાં નપાસે થયા છે, દસમામાં ફેલ થયા છે અને ફરી રિબાઉન્સ કરીને 11મામાં સારા ટકા લાવીને આજે સરકારી કર્મચારી તરીકે નોકરી કરે છે. વિચારો તમે. એટલે એવું જરૂર નથી કે એક તબક્કામાં આપણે નિષ્ફળ ગયા તો નિષ્ફળ જ થઈ ગઈએ, બરાબર છે? ઓકે, ચાલો, તો ખામીઓની સાથે રહેલું સામર્થ્ય વ્યક્તિને શું કરે છે? તો આગળ વધવા માટે પ્રેરે છે, પ્રેરણા આપે છે. આખી આખી થિયરીમાં આપણે આ જ સમજવાનું છે. ઓકે, ચાલો, તો આગળ વધીએ આપણે. સમસ્યા વિશે એરિક્સનનો મત શું છે? સમસ્યા શું છે? સમસ્યા એટલે શું? આપણે તો બધા સમસ્યા આવે ને એટલે રડી પડીએ કે મારે તો આ સમસ્યા, તે સમસ્યા છે. ખરેખર સમસ્યા શું છે બરાબર સમજો. આ વ્યક્તિ શું કહે છે સમસ્યા વિશે? સમસ્યા એ કોઈ સંકટ નથી, પરંતુ સામર્થ્ય વધારનારું પરિબળ છે. આ બરાબર સમજજો, સામર્થ્ય વધારનારું પરિબળ તમને મજબૂત કરશે, તમને વિચારવા મજબૂર કરશે અને તમે જ્યારે એ સમસ્યાનું સમાધાન કરી લેશો ને એટલે તમે એક સામર્થ્ય વ્યક્તિ બની જાઓ. સમજ પડી ગઈ? ઓકે, આપણી હમણાં પહેલી સૌથી મોટી સમસ્યા કઈ છે? TET 1 ની પરીક્ષા. TET 1 ની પરીક્ષા આપણી મોટી સમસ્યા છે, એને સામર્થ્યમાં બદલવાનું છે ભાઈ. ઓકે, ક્લિયર કરવાની જ છે, તે પણ સારા માર્ક્સ સાથે મેરિટમાં આવે તે રીતે. ઓકે, ચાલો, સમસ્યાની વ્યક્તિ જેટલી સફળતાથી સમાધાન કરે છે તેટલો જ તે વધારે વિકાસ કરી શકે છે. સમસ્યા સાથેનું સમાધાન એ અનુકૂલનનું બીજું નામ છે. અનુકૂલન એટલે આપણે વિજ્ઞાન વિષયમાં ભણીએ અનુકૂલન સાધે, અનુકૂલન સાધે એટલે કે પરિસ્થિતિ પ્રમાણે જીવતા શીખી જાય અથવા તો પરિસ્થિતિને પોતાની જીવવાની રીત બનાવી દે. ઓકે, ચાલો, તો એરિક્સન ભાઈના મત મુજબ સમસ્યાની આ વ્યાખ્યા છે. હવે આપણે એના વિકાસના 8 તબક્કાની વાત કરીએ તો આઠે આઠ તબક્કા એ કોષ્ટક સ્વરૂપે બતાવી છે. પ્રથમ અવસ્થા, દ્વિતીય અવસ્થા, તૃતીય, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી અને આઠમી અવસ્થાની કટોકટી. કટોકટી એટલે શું? આ અવસ્થામાં વ્યક્તિ એ બે પરિસ્થિતિ વચ્ચે ફસાઈ જાય, અથવા તો એક પરિસ્થિતિમાં જતો રહે અથવા તો બીજી પરિસ્થિતિમાં જતો રહે, બરાબર? એટલે અહીં બતાવ્યું છે વિશ્વાસ, વી અવિશ્વાસ. વી એટલે વિરુદ્ધ એમ, બરાબર છે? સમજ પડી ગઈ? ઓકે, ક્યાં તો વિશ્વાસમાં જતો રહે, ક્યાં તો અવિશ્વાસમાં જતો રહે. તો અહીંયાથી પ્રશ્ન પૂછાય, અહીંથી પ્રશ્ન પૂછાય કે એરિક્સનની ચોથી અવસ્થા કઈ છે? સીધો ક્વેશ્ચન પૂછાઈ શકે સીધો ક્વેશ્ચન પૂછાઈ શકે, બરાબર? એટલે આઠે આઠ અવસ્થા સમજી લેજો. જો વિડીયો પૂરો થશે ને એટલે સમજી તો લેશો જ તમે, અને કદાચ મોડે પણ થઈ જશે. ઓકે, ચાલો આપણે આગળ વધીએ. પહેલી અવસ્થા લઈ લઈએ. તો પહેલી અવસ્થા છે વિશ્વાસ અવિશ્વાસ. એટલે શું, બરાબર સમજજો. ઉદાહરણ પણ તમને આપું છું એટલે તમને ખ્યાલ આવે. એરિક્સન શું કહે કે પહેલી અવસ્થા જે છે, ઓકે, જે પહેલી અવસ્થા છે, ચાલો, પહેલી અવસ્થા એ શું છે? તો જન્મથી 18 મહિના સુધી આ પહેલી અવસ્થા. આ પહેલી અવસ્થામાં બાળક શું અનુભવે તેની વાત કરીએ. આ તબક્કામાં બાળક આધાર રાખે છે કે તેની મૂળભૂત જરૂરિયાતો જેવી કે ખોરાક, પ્રેમ, સંભાળ પૂરી થશે. જો સંભાળ સતત અને પ્રેમાળ હોય તો બાળક વિશ્વાસ શીખે છે, પણ જો સંભાળ સતત અને પ્રેમાળ ન હોય તો બાળક શું વિકાસ કરે છે? તો અવિશ્વાસ એનામાં વિકાસ થાય છે. ઉદાહરણ તરીકે જો, બહુ સરસ ઉદાહરણ આપ્યું. ઓકે, બહુ સરસ ઉદાહરણ આપ્યું, તમને ખબર પડી જશે શું છે. જો એક શિશુ ભૂખ્યું હોય, એના માતા પિતા તેને સમયસર ખોરાક આપે તો તેને વિશ્વાસ વિકસે કે ભાઈ મને ભૂખ લાગે તો મારા માતા પિતા મને પ્રેમ આપતા, હું ખોરાક આપતા છે, ખોરાક આપતા છે. ઓકે, ચાલો. પરંતુ જો તેની જરૂરિયાતની અવગણના થાય, જેમ કે રડિયા કરે, ભલે રડિયા કરતો, ભલે ને ભૂખો મરતો, આવું પછી મા બાપ વિચારે ને યાર, તો એ બાળકમાં શું ઉત્પન્ન થાય ખબર? અવિશ્વાસ ઉત્પન્ન થાય. ઓકે, એટલે પહેલી અવસ્થા જે છે 0 થી 18 મહિના સુધીની, અને વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. જો સારું વાતાવરણ છે ને એમાં વિશ્વાસ ઊભો થશે, અને આવું જો થઈ ગયો તો પછી એનામાં શું થશે? અવિશ્વાસ ઊભો થશે. ઓકે, ચાલો તો બીજી અવસ્થા જોઈએ આપણે, મજા આવશે. બધી અવસ્થામાં ઉદાહરણ આપ્યા છે, બહુ મજા આવશે. ઓકે, ચાલો આગળ વધીએ. બીજી અવસ્થા છે સ્વાયત્તતા. સ્વાયત્તતા વિરુદ્ધ શું છે? શરમ અને શંકા. શરમ અને શંકા, બરાબર. હવે 0 થી 18 હતું, હવે આગળ વધીએ. જો 18 મહિનાથી 3 વર્ષ સુધી, આ બીજા નંબરની અવસ્થા. ઓકે, તો શું કે બાળક આ તબક્કે સ્વતંત્રતા વિકસાવે છે, જેમ કે પોતાનું ભોજન ખાવું, જાતે ખાવાના પ્રયત્ન કરશે, શૌચાલયનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરશે, બરાબર છે. આ બધી વસ્તુ આપણે બધાને ખ્યાલ છે, બરાબર. ઓકે, સંભાળ રાખનારનો ટેકો જો મળે તો બાળકને આત્મવિશ્વાસ આવશે, પણ જો ઠપકો મળે તો એને શરમ અથવા શું અનુભવશે? શંકા અનુભવશે. હવે આ તો બધું બહુ મોટું ઉદાહરણ સમજો, આવડી જ જશે ઉદાહરણ સમજો ને તમે. જો બાળક પોતે કપડાં પહેરવાનો પ્રયાસ કરે ને, અને એનાથી લગભગ સમજો કપડાં નથી પહેરાયા, સમજો એ પેન્ટ પહેરવા કે જે એના શોર્ટ છે એ પહેરવાનો પ્રયત્ન કરશે, બિચારે નથી પહેરાતો, તો જો મા બાપ એને હૂંફ આપે ને, ના ના દીકરા જો સાંભળ, આ રીતે પહેરજો, ઓકે, જો પેલા આ પગ નાખ, પછી આ હાથ નાખ, આ રીતે બટન માર, આવું બધું શીખવાડે તો એનામાં શું આવશે? આત્મવિશ્વાસ આવશે. પણ જો આપણે હસી મૂકીએ, તોડી પાડીએ, રીતસરના તોડી પાડીએ, તને એક તો પેન્ટ પહેરતા હતા આપણે દેશ, તને ચડ્ડું પહેરતા તો આવડતું નથી એમ કરીને આપણે બોલીએ, બરાબર ને? ઓકે, આવું બોલશો ને તો શું થશે ખબર? બાળકના મનમાં છે ને અવિશ્વાસ ઉત્પન્ન થશે. ઓકે, જોઈશ જો તો સ્વાયત્તતા વિકસે છે, પરંતુ જો તેના પ્રયાસને જો મજાક ઉડાડવામાં આવે છે, મજાક ઉડાડવામાં આવે ને તો એ શું અનુભવશે? શરમ અનુભવશે, બિચારાનો વિકાસ રૂંધાઈ જશે યાર. એ પછી બીજી વાર પ્રયત્ન નહીં કરે કે આ બધા મારા પર હસશે એમ. ઓકે, ચાલો, તો આ બીજી અવસ્થા થઈ ગઈ છે આપણી. ત્રીજી અવસ્થા જોઈએ આપણે. યસ, ત્રીજી અવસ્થા. ત્રીજી અવસ્થા શું છે? તો પહેલ અથવા અપરાધ બોધ. પહેલી હતી 0 થી 18, પછી હતી 18 થી 3 વર્ષ. હવે 3 વર્ષની આગળ વધીએ, 3 થી 5 વર્ષ. શું થાય તો જો બાળક આ તબક્કે પોતાની રીતે પ્રવૃત્તિઓ શરૂ કરે છે અને નવી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરે છે. કયા વર્ષે? 3 થી 5ની વર્ષની વાત કરું છું. પ્રોત્સાહનથી તેઓ પહેલ લેવાનું શીખે છે, પરંતુ જો એમની ટીકા થઈ તો એ શું અનુભવશે? અપરાધ ભાવ અનુભવશે. મેં શું કરી નાખ્યું એમ. ઓકે, ઉદાહરણ જો વધારે સમજો, પણ જો એક બાળક રમત રમતા કઈ નવી પ્રવૃત્તિ કરી નાખે, સમજો કે રમત રમતો છે ને કઈ બીજી રમત ચાલુ કરી નાખે વચ્ચે, અથવા તો કંઈક પોતાનો નવો નિયમ બનાવી દે, આવા સમયે જો મા બાપ એને સપોર્ટ કરશે ને તો શું થાય તે જોજો, બરાબર? ચાલો, માતા પિતાનું સમર્થન મળે તો તે પહેલ લેવામાં શું કરશે? તો આત્મવિશ્વાસ અનુભવશે. પણ જો આપણે એને ઠપકારીએ અને લખીએ, આ વાક્ય તો ખાસ કહીએ આપણે ને, એ આવું ના કરતો, એ આવું નહીં કરતો, દેશી ભાષામાં આપણે કહીએ, એ આવું નહીં કલા, આવું કેમ કરે છે, આવું બધું બોલી કાઢીએ ને એટલે છોકરો ગભરાઈ જાય, શું છે એ કઈ નવું કરવાની પ્રેરણા પછી એનામાં ના આવે. હા, એને સમજાવીને એને આપણે બીજા રસ્તે વાળી શકીએ. ઓકે, ચાલો, તો તે અપરાધ ભાવ અનુભવે છે. તો પહેલ અને અપરાધ ભાવ 3 થી 5 વર્ષની ઉંમર, તબક્કો નંબર કયો છે? તો ત્રીજો, યાદ રાખજો. ઓકે, ચાલો આગળ વધીએ. ચોથા તબક્કાની વાત કરીએ. ચોથો તબક્કો છે પરિશ્રમ. ઓકે, પરિશ્રમ વીએસ, બરાબર, પરિશ્રમ વિરુદ્ધ હીનતા ભાવ. પહેલી હતી 0 થી 18, ઓકે, બીજી હતી 18 થી 3 વર્ષ, ત્રીજી હતી 3 થી 5 વર્ષ. હવે આગળ વધીએ 6 થી 11 વર્ષ. હવેની અવસ્થા કઈ છે? તો 6 થી 11 વર્ષ. આ તબક્કે બાળક શાળામાં અને સામાજિક વાતાવરણમાં કૌશલ્ય વિકસાવે છે. બરાબર સમજો.
હવે 6 થી 11 વર્ષ એટલે શાળામાં જવાની વાત આવી ગઈ. ઓકે, ચાલો. સફળતા તેને સક્ષમતાનો અનુભવ કરાવે છે, જ્યારે નિષ્ફળતા તેના હીનતા ભાવ તરફ દોડી જાય છે, દોરી જાય છે, દોરી જાય છે, બરાબર છે, દોરી જાય છે. ઓકે, તો ઉદાહરણ સમજીએ. જો બાળક શાળામાં પ્રોજેક્ટ સારું પ્રદર્શન, પ્રોજેક્ટમાં જો સારું પ્રદર્શન કરે એટલે શિક્ષક તો શું કહેવાનો? અરે વાહ, સરસ, ખૂબ સરસ, બહુ સરસ, આમ કહીએ. ઓકે, એટલે એનામાં આત્મવિશ્વાસ કેળવવાનો. પણ જો શિક્ષક એને ઠપકારી પાડે, એટલે આ શું કર્યું પ્રોજેક્ટમાં, તને ખબર પડે કે નહીં, તો ડબ્બો છે એક નંબરનો, બેસી જાય સાઈડ પર, આવો જો બોલી જાય ને, એટલે બાળકનો વિકાસ છે ને રૂંધાઈ જાય. હવે ખ્યાલ આવ્યો કે આપણે જે શિક્ષક બનવાના છે તો આપણા સિલેબસમાં આ તબક્કા કેમ લેવામાં આવ્યા કે આપણે શિક્ષક તરીકે એને સમજીએ. અહીંથી ચોથા તબક્કાથી ખાસ એક શિક્ષકનો એટલો મહત્વનો રોલ બની જાય, વિદ્યાર્થીને ક્યાં તો વિદ્યાર્થીને આગળ લાવી શકે, ક્યાં તો વિદ્યાર્થીને એકદમ પાછળ લાવી શકે. આ શિક્ષકના હાથમાં છે, શિક્ષકના હાથમાં છે. ઓકે, ચાલો, તો કઈ અવસ્થા? ચોથી અવસ્થા શિક્ષકના હાથમાં છે. ચોથી અવસ્થાથી જ શિક્ષકના હાથમાં છે. હવે શિક્ષકનો પાવર કેટલો કે આગળની ત્રણ અવસ્થામાં જો વિદ્યાર્થી એટલે બાળક જે છે એ જો નિષ્ફળ ગયેલો હોય ને આગળની ત્રણ અવસ્થામાં, પણ આ ચોથી અવસ્થાથી શિક્ષક એને એવો પીક અપાવી શકે ને, અનબિલિવેબલ, એમ એનું પરિણામ ખૂબ સારું આવે, ખૂબ સારું આવશે. બરાબર છે? ઓકે, ચાલો, તો જો બાળકને શાળામાં પ્રોજેક્ટમાં સારું પ્રદર્શન કરે અને શિક્ષક જો તેની પ્રશંસા કરે તો તે ઉદ્યમ અનુભવે, ખુશી અનુભવે. પણ જો તેના પ્રયાસોથી સતત ટીકા કર્યા કરે તો તે પોતાને શું સમજશે? અસમર્થ, કે મને તો કશું આવડતું નથી, આવું સમજે પછી. ઓકે, ચાલો, તો ધીમે ધીમે આપણા અવસ્થા પૂરી થતી જતી છે. તમને ખ્યાલ આવતો છે, ઉદાહરણ એકદમ સિમ્પલ છે, સારા છે, સમજી શકાય એવા છે, બરાબર? ઓકે, ચાલો આગળનો પાંચમી અવસ્થા જોઈએ, ઓળખ વિરુદ્ધ ભ્રમ. એ શું કહેવા માંગે? તો ઉંમર જોઈ લઈએ 12 થી 18 વર્ષ. પહેલું 0 થી 18 મહિના, 18 મહિનાથી 3 વર્ષ, બરાબર છે, 3 થી 5, 6 થી 11, હવે છે 12 થી 18, સૌથી ડેન્જર, સૌથી ડેન્જર અવસ્થા તરુણાવસ્થા, તરુણાવસ્થા આપણે બોલી શકીએ, બરાબર છે. અહીં શિક્ષક અને માતા પિતા, સમજો, બાળકની સાથે શિક્ષક અને માતા પિતા આ ત્રણે ત્રણ જણાએ મળીને જો બાળકને એક સારો વ્યક્તિ બનાવો ને તો આ અવસ્થા છે, બરાબર છે. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. કિશોરાવસ્થામાં વ્યક્તિ પોતાની ઓળખ શોધે છે, જેમ કે તે કોણ છે, તેના મૂલ્ય શું છે. સફળ ઓળખની જો રચના એને આત્મવિશ્વાસ અપાવે છે. જો એની ઓળખ એને સફળ મળી, એને ખ્યાલ આવ્યો કે હું કોણ છું ને મારે શું કરવાનું છે, <coughs> સોરી, તો એમાં આત્મવિશ્વાસ કેળવાશે. પણ જો નહીં કેળવાય તો એ હંમેશા શામાં રહેશે? ગૂંચવણમાં જ રહેશે, ગૂંચવણમાં જ રહેશે. તરુણાવસ્થાની અંદર આપણે બધાએ અનુભવ્યું હશે, મેં પણ અનુભવી છે, તમે બધાએ પણ અનુભવી છે. ઓકે, ચાલો. ઉદાહરણ તરીકે કિશોર જો પોતાનો શોખ જેમ કે સંગીત દ્વારા પોતાની ઓળખ શોધે છે, સમાજમાં સ્વીકૃતિ જો મેળવે તો તેની ઓળખ મજબૂત થાય છે. પરંતુ જો પોતાના ભવિષ્ય અથવા મૂલ્ય વિશે ગૂંચવણ રહે તો તેની ભૂમિકા કેવી રહે છે? ગૂંચવણ. હજુ ઈઝી ઉદાહરણ આપું. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે, કોઈ છોકરો છે, સંગીત એટલું સરસ ગીત ગાય છે, એટલું સરસ ગીત ગાય છે, પણ જો એને એમ કરીને તોડી પાડીએ આપણે કે શું ગાયા કરે છે, એમાં થોડું ભવિષ્ય છે, તને ખબર નથી પડતી, હમણાં ભણવામાં ધ્યાન આપ. મિત્રો, આવું આપણે એને કહેશું ને તો એ ગૂંચવાઈ જશે. મારે કરવું શું છે, મારે ભણવાનું જ છે, એ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા દેશમાં આવા કેટલા બધા ટેલેન્ટ આની નીચે જ દબાઈ જાય, આ વસ્તુ નીચે જ દબાઈ જાય. ઓકે, ચાલો આગળ વધીએ. છઠ્ઠી અવસ્થા, આત્મીયતા વિરુદ્ધ અલગાવ. ઓકે, ઉંમર તમે જોઈ શકો છો, આ ઉંમર છે 19 થી 40 વર્ષની અવસ્થા. આપણે બધા તૈયારી કરતા છે, લગભગ આ ઉંમરની વચ્ચે જ હશો આપણે બધા, બરાબર? ચાલો, હવે આપણી હાલત જોજો, આપણી હાલત જોજો. આ તબક્કે વ્યક્તિ પ્રેમાળ અને નજીકના સંબંધો બનાવવા પર ધ્યાન આપે છે. સફળ સંબંધો આત્મીયતા વિકસાવે છે, નહીં તો એકલતા અથવા અલગાવ અનુભવે છે. બરાબર છે? એટલે ઉદાહરણ જોઈએ આપણે, જો કોઈ વ્યક્તિ પોતાના જીવન સાથી સાથે ગાઢ સંબંધ બનાવે તો તે આત્મીયતા અનુભવે છે. પણ જો મગજમારી થઈ જાય આપણી જીવનસાથી સાથે તો શું થાય ખબર? સંબંધોમાં જો નિષ્ફળતા મળે તો તે શું અનુભવે છે? એકલતા અનુભવે છે, એકલતા અનુભવે છે. ઓકે, ચાલો, હવે બધાને પોતપોતાના બનાવ યાદ પણ આવી ગયા હશે આ સાંભળીને તો. ઓકે, ચાલો આગળ વધીએ. તો આ છઠ્ઠી અવસ્થા છે, 19 થી 40 વર્ષની વાત કરીએ. આ બધી અવસ્થાઓ પરીક્ષામાં કદાચ ઉદાહરણ સ્વરૂપે પણ પૂછાઈ જાય, કદાચ સીધો પ્રશ્ન પણ પૂછાઈ જાય. તો વિડીયોને બરાબર જોજો, નોટ અને બોલપેન સાથે રાખજો અને લખતા પણ જજો. ઓકે, સર્જનશીલતા અને ઠપકો, આ આપણી સાતમી અવસ્થા છે. સર્જનશીલતા અને ઠપકો એ સાતમી અવસ્થા છે, 40 થી 65 વર્ષ સુધી. આ તબક્કે વ્યક્તિ સમાજ અને આગામી પેઢી માટે યોગદાન આપવા માંગે છે.
સમાજમાં રહેવા માંગે, એની આગળની પેઢી છે એના માટે કંઈક યોગદાન આપવા માંગે છે, જેમ કે બાળકોને ઉછેરવા, સામાજિક કાર્ય કરવા, કારકિર્દીમાં યોગદાન આપવી, સફળતા, સર્જનશીલતા તેને આપે છે. પણ જો એ નિષ્ફળ રહ્યો તો એ શું અનુભવે છે? ઠપકો અનુભવે છે. દાખલા તરીકે એક વ્યક્તિ જો સમાજ સેવા અથવા પોતાના બાળકોના ઉછેરમાં યોગદાન આપે, પોતાનું, મારે સમાજને આગળ લાવવો છે, મારે મારા બાળકને આગળ લાવવો છે, તો પોતે યોગદાન આપે, પોતે પૂરો સમય આપે અને એનું બાળક આગળ આવે અને સમાજમાં એનું નામ થાય, તો એ શું અનુભવશે? ઉત્પાદકતા અનુભવશે, એટલે કે સર્જનશીલતા અનુભવશે. પોતે કંઈક કર્યું એવું લાગશે એમ. સીધી વાત, પોતે કંઈક કર્યું એવું લાગશે, બરાબર? પણ જો એમાં નિષ્ફળ જાય તો એને અહીં કેવું ફીલ થશે ખબર? કે મેં તો મારા જીવનમાં કશું કર્યું જ નથી. દાખલા તરીકે આખો દિવસ કામ પર કામ પર કામ, ફેમિલીને ટાઈમ નહીં આપે, ક્યાં છોકરો શું જાય છે કશું ખબર નથી પડતી. પછી આ ઉંમરે જાય ત્યારે ખ્યાલ આવે કે જે સમય મારે સાથે રહેવાનો તો એ સમય તો હું સાથે રહ્યો જ નહીં. સમજ પડતી છે? ઓકે, ચાલો. તો ત્યારે એ શું અનુભવશે? તો ઠપકો અનુભવશે. આ અવસ્થા કઈ છે? તો સાતમી અવસ્થા. હવે આપણે છેલ્લી આઠમી અવસ્થા જોવાના છે, અખંડિતતા અને નિરાશા. અખંડિતતા અને નિરાશા. ઉંમર 65 વર્ષથી મૃત્યુ સુધી, જેટલું જીવે એટલું, બરાબર? ચાલો, આ તબક્કે વ્યક્તિ પોતાના જીવનનું પાછું વળીને મૂલ્યાંકન કરે છે. જો કે મેં મારા જીવનમાં શું સારું કર્યું છે અને શું ભૂલ કરી છે અને શું ખરાબ કર્યું છે. પોતાનું જીવન જો એને સારું લાગે કે મેં કંઈક કર્યું છે મારા જીવનમાં, બરાબર છે, તો તે અખંડિતતા અનુભવે છે. પણ જો એને એવું લાગે કે જીવન તો મારું ભૂલોથી ભરેલું છે, ઘણી બધી ભૂલો કરી છે, આમ મારે નહીં કરવાનું હતું, આમ કરવાનું હતું, તો એ છેલ્લે છેલ્લે શું અનુભવશે? નિરાશા અનુભવશે, બરાબર? એટલે હાલમાં સમય છે આપણી પાસે, આ અવસ્થામાં આપણે નિરાશા જો ના અનુભવી હોય ને તો હમણાંનો સમયનો બરોબર ઉપયોગ કરો ભાઈ. TET 1 ની પરીક્ષા જોરદાર આપી દો ભાઈ. પાછળથી એવી નિરાશા નહીં થવી જોઈએ કે TET 1 ની પરીક્ષામાં મહેનત નહીં કરેલી. જો દિવાળી પણ આવે છે, નવું વર્ષ પણ આવે છે TET 1 ની પરીક્ષા માટે. આ એક નવું વર્ષ, એક દિવાળી થોડી ઓછી ઉજવજો. એમ યાદ રાખો કે આવતી દિવાળી, આવતું નવું વર્ષ આપણે સરકારી શિક્ષક તરીકે વેકેશન મેળવવું છે. આપણે વેકેશન, બરાબર, વેકેશનનો લાભ લેવો છે. નક્કી કરો, રાત દિવસ એક કલાક, 24 કલાક છે આપણી પાસે. 24 કલાકમાંથી મેક્સિમમ આપણે કેટલું વાંચીએ અને વાંચીને એમાંથી યાદ કેટલું રાખીએ એ પણ મહત્વનું છે. ગાંડાની જેમ વાંચતા નહીં, વાંચો અને એની નોટ્સ બનાવો, એ તમારું સ્પેશિયલ મટીરિયલ છે, સૌથી સારામાં સારું મટીરિયલ. અને એ જ નોટને વારે વારે રિપીટ કરો. 50 મટીરિયલ એકવાર નથી વાંચવાના, એક મટીરિયલ 50 વખત વાંચવાનું છે, યાદ રાખજો આ.
ઓકે, ચાલો, તો આઠમી અવસ્થા છે. એક વૃદ્ધ વ્યક્તિ જો પોતાના જીવનની સિદ્ધિઓ અને સંબંધો પર ગર્વ અનુભવે તો તે અખંડિતતા અનુભવે, પણ જો એને લાગે કે હું તો ફેલ થયો છું આ બાબતે, એને લાગે કે તેનું જીવન નકામું હતું, તો એ શું અનુભવશે? નિરાશા અનુભવશે. ઓકે મિત્રો, તો આ 8 અવસ્થા માનવ જીવનની છે એરિક્સને બતાવી હતી અને 8 જીવનના તબક્કા આપણે યાદ રાખવાના છે. એના જે મુખ્ય જે કટોકટી છે તે યાદ રાખવાની છે. ઉદાહરણ કદાચ આપણને પૂછાય કે આ ઉદાહરણને આપણે કઈ અવસ્થામાં લઈ શકીએ, તો એ યાદ રાખવાની છે. એમ છતાં પણ આમાંથી આપણને જીવન જીવવા માટે પણ ઘણું શીખવા મળે છે. ઓકે, તો આજનો ટોપિક આપણે અહીં પૂરો કરીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં એક બીજો સારામાં સારો ટોપિક લઈને આવશું જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી બને. ઓકે, જય હિન્દ મિત્રો.